Vadodara No Awaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો વડોદરા શહેરની રક્ષા કરતા નવનાથ મહાદેવ પૈકી કામનાથ મહાદેવ મંદિર અસુરક્ષિત. મંદિરના ગુંબજ વચ્ચે નશેડીઓએ જમાવ્યો અડ્ડો. નશેડીઓ રોજ રાત્રે મંદિરમાં ગુંબજ વચ્ચે છાપરું બનાવી કરે છે નશો. પોલીસને જાણ થતાં પીસીબી પોલીસ આવી એક્શનમાં. પોલીસે મંદિરમાં એન્ટ્રી પાડી મંદિરનો ખૂણે ખૂણો ખૂંદી વળ્યા. વિશ્વામિત્રી કાંઠામાં પણ પીસીબી પોલીસે કરી તપાસ. મંદિરમાં પણ ગત રાત્રે દાનપેટી તૂટતા લોકોમાં ભય. કુલર પણ તોડીને મશીનરી વેચી દેવાયું હોવાના આક્ષેપો. નશેડીઓનો ખોફ એટલો છે કે પોલીસ ફરિયાદ આપતા પણ પૂજારીને લાગે છે ડર. મંદિરમાં રહેતા લોકો યુવકોનો કરી રહ્યા છે બચાવ. જો એવું કંઈ હશે તો અમે દંડ કરીશુંનું આપી રહ્યા છે નિવેદન. રાત્રે મંદિરમાં રહેતા પણ નશેડીઓને પગલે સ્થાનિકોને લાગે છે ડર.
ગીરી, મારું નામ છે દિલીપ ગીરી બળવંતગીરી ગોસ્વામી. હું આ મંદિરનો ટ્રસ્ટી, વહીવટ કરતા પૂજારી ટ્રસ્ટી છું. અમારી અહીંયા 14 પેઢીથી પરંપરા સેવા પૂજાના હકો ચાલે છે.
શું થયું છે મંદિરમાં? કઈ જગ્યાએ થાય છે?
મંદિરમાં ચારે બાજુ તમે જોશો ફરીને તો તમને ખ્યાલ આવશે કે રાતના શું શું એ બધું નુકસાન થયું છે. એને હનુમાન ચાલીસાના બોર્ડો કાઢી નાખ્યા છે, ગણપતિના સ્તુતિઓ કાઢી નાખી છે, નવનાથના બોર્ડ કાઢી નાખ્યા છે, લાઇટ કનેક્શનો કાપી નાખ્યા મંદિરના, નળનું પાણી જે સેવોને ચડાવવા માટે એનો ઉપયોગમાં લેવામાં આવે છે એ નળની લાઈનો તોડી નાખી, ઠંડા પાણીના કુલરના કોર્પોરેશનના મશીનો ચોરાઈ ગયા. આવી પ્રવૃત્તિઓ ચાલ્યા કરે છે.
દાનપેટીનું શું થયું?
દાનપેટી બહાર થોડી નાની લગાડેલી છે, એને પણ તોડી. શું
શું કહેશો, આજે પોલીસ આવી છે, શું કહેશો?
આ પોલીસ આવી છે ઇન્કવાયરીમાં, તપાસમાં, તો પોલીસને બી જે થયું છે અમે રજૂઆત કરીશું.
આવા લેટેસ્ટ ન્યૂઝ જોવા માટે અમારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરો.